આપણે બ્રહ્મ સંબંધમાં સમર્પણ કઈ રીતે કરીએ? દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ અને આત્મા. ત્યાં પહેલાં દેહનું સમર્પણ થાય, કેમ કે આપણો દેહ દોષોથી ભરેલો છે, આપણો દેહ શુદ્ધ નથી, એટલા માટે પહેલાં દેહનું સમર્પણ. ના તો ગોપીજનો તો સાક્ષાત પ્રભુની શક્તિ છે, પ્રભુના અંશરૂપ જીવો છે. અને એટલા માટે આત્મા, અંતઃકરણ, પ્રાણ, ઇન્દ્રિય અને દેહ, એ પ્રકારે પ્રભુએ વ્રજભક્તો સાથે રમણ કર્યું છે. તામસ ફલ, અહીંયા તામસ એટલે ક્રોધ નહીં. ઘણીવાર આપણે કહીએ ને ફલાણો વ્યક્તિ બહુ તામસી, એને તામસી ના કહેવાય, તમોગુણી કહેવાય. અહીંયા તામસ ભાવ છે. તામસ એટલે હઠીલો સ્વભાવ. નહીં, અમે કોઈ પણ રીતે પ્રભુને મેળવશું જ, ભલે એના માટે મારે ગમે તેટલું સાધન કરવું પડે, ગમે તેટલું તપ કરવું પડે. તામસ ભાવ એટલે દ્રઢ નિશ્ચય. તામસ ભાવ એટલે અનન્યતા. અનન્યતા એટલે ન અન્ય, કૃષ્ણ સિવાય બીજો કોઈ નહીં, અમે કોઈને ઓળખતા જ નથી, એનું જ નામ છે ને. પ્રેમનું પહેલું લક્ષણ જ અનન્યતા છે. જે એકને પ્રેમ ના કરી શકે ને પછી બીજાને ના કરી શકે. એકનો ના થાય, બધાનો થવા જાય ને એ કોઈનો એ ના થાય ને પછી ક્યાંયનો એ ના રહે. એક સાધે સબ સધે ઓર સબ સાધે સબ જાય. આ ભક્તિના માર્ગમાં અનન્યતા બહુ જરૂરી છે. અને તમે તો સૌરાષ્ટ્રના બધા ખેતીવાડીને સમજવાવાળા, ખેતીમાં પાણીની જરૂર પડે, વાડીમાં કૂવો ગાળવાનો હોય, સો હાથનો એક કૂવો ગાળો તો પાણી મળે કે દસ દસ હાથના દસ કૂવા ગાળો તો પાણી મળે? દસ ફૂટના દસ કૂવા ગાળવા જાઓ, જમીને બગડે અને પાણી એ ના મળે. પણ સો ફૂટનો એક કૂવો ગાળો તો વાડી લીલી છમ રહે. એમ પ્રેમના માર્ગમાં અનન્યતા બહુ જરૂરી છે. અને આપણે ચર્ચા કરી હતી ને કે ખાલી પુષ્ટિ માર્ગમાં નહીં, મર્યાદા માર્ગમાં પણ અનન્ય ભક્તો તો થયા જ છે ને. મીરાબાઈએ કેટલી ખુમારીથી કહ્યું, મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, બીજા કોઈને ઓળખતી જ નથી હું. તો ગોસ્વામી તુલસીદાસજી એમના કાકાના દીકરા ભાઈ અષ્ટછાપ ભગવદીઓમાંના એક નંદદાસજી જ્યારે એમને લેવા માટે આવ્યા ત્યારે કે મોટા ભાઈ, હવે તો આ શ્રીજી બાવાનો એવો દ્રઢ આશ્રય મને છે અને આ છોડીને મારે લૌકિક સંસારમાં પાછું નથી આવવું.
વિચાર્યો કે તો રામના અનન્ય ભક્ત છે અને શ્રીજી બાવાનો અનાદર કરીને જશે તો અપરાધ લાગશે. મનોમન પ્રભુને વિનંતી કરી, કહા કહો છબી આજ કી ભલે બને હો નાથ, તુલસી મસ્તક જબ નમે ધનુષ બાણ લો હાથ. ત્યાં તો શ્રીજી બાબાએ મુકુટની જગ્યાએ કિરીટ અને વાંસળીની વેણુની જગ્યાએ ધનુષ ધારણ કરી એવો ટંકાર કર્યો. ગોસ્વામી તુલસીદાસજીએ સાંભળ્યો, અરે આ ધનુષનો ટંકાર તો મારા રામચંદ્રજીનો છે. અને જ્યાં આવીને દર્શન કર્યા તો શ્રીજી બાબાએ સાક્ષાત રામચંદ્રજી સ્વરૂપે દર્શન આપ્યા. કિત મુરલી કિત ચંદ્રિકા કિત ગોપીન કો સાથ, અપને ભક્ત કે કારણે કૃષ્ણ બને રઘુનાથ. સાષ્ટાંગ દંડવત કર્યા. જો અનન્યતા કોને કહેવાય? મર્યાદા ભક્તની અનન્યતાને પુષ્ટ કરવા પુષ્ટિ પુરુષોત્તમે પણ મર્યાદા પુરુષોત્તમ સ્વરૂપે દર્શન આપ્યા. શ્રી ગુસાઈજીના પાંચમા લાલજી રઘુનાથજી અને જાનકી વહુજી, એમણે શ્રી રામચંદ્રજી સીતાજી સ્વરૂપે દર્શન આપ્યા છે. એનું નામ છે અનન્યતા. એ તામસ ભાવ જેમાં અનન્યતા મુખ્ય છે. તામસ ભાવ એટલે નિસ્સાધનતા.